જે કે આવેલી છે અમદાવાદની અંદર જ છે. તો ગાંધીજીએ અસહકાર આંદોલન વખતે અઢાર ઓક્ટોબર અઢાર ઓક્ટોબર ઓગણીસો ને વીસના રોજ ડાહ્યાભાઈ મહેતાના મકાનમાં ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કરી. ઉપદેશ શું હતો? ઉપદેશ એ જ હતો આ સ્થાપના કરવાનો કે રાષ્ટ્રીય શિક્ષણનો પ્રચાર અર્થે નવયુવાનો, નવજુવાન દેશની ભક્તિ અને સદચરિત્ર સંચાર માટે, સાથે સાથે યુવાનો ભારતની સ્વતંત્રતા સંગ્રામની અંદર યોગદાન આપે. ટૂંકમાં સેના ભેગી કરવા માટે, ગાંધીજી પોતાના સત્યાગ્રહીઓ ભેગા કરવા માટે મેન એ હતી કે જેટલા મેક્સિમમ જે યુવાનો છે એ આની અંદર જોડાય, સત્યાગ્રહની અંદર ભૂમિકા ભજવે. તો એ ઉપદેશથી ગાંધીજીએ ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કરી હતી, જે અત્યારે સ્કૂલ તરીકે ચાલે છે. તેમના પ્રથમ કુલપતિ ગાંધીજી પોતે જ હતા. જે વર્તમાન કુલપતિ કોણ છે? આચાર્ય દેવવ્રત. આચાર્ય દેવવ્રત કોણ છે? આચાર્ય દેવવ્રત આપણા રાજ્યપાલ છે. તો બાય ડિફોલ્ટ જે પણ રાજ્યપાલ બને છે એ ગુજરાત વિદ્યાપીઠના શું બની જાય છે? કુલપતિ બની જાય છે. તો કુલપતિ કોણ હોય? જે ગુજરાતના રાજ્યપાલ હોય. ક્લિયર? ઉપકુલપતિ કોણ છે અત્યારે હાલ? તો ડોક્ટર હર્ષદ એ પટેલ છે. કોણ છે અત્યારે? ડોક્ટર હર્ષદ એ પટેલ ઉપકુલપતિ. સંસ્થાનું સૂત્ર છે સા વિદ્યા યા વિમુક્તયે. અહીંયા આદિવાસી સંશોધન કેન્દ્ર પણ તમને જોવા મળશે, જેની ઇમેજ હું તમને બતાવું છું. યસ, આરે તો અહીંયા આદિવાસી સંશોધન કેન્દ્ર પણ તમને જોવા મળશે. અત્યારે હાલ ધોરણ એકથી અનુસ્નાતક સુધીના અભ્યાસક્રમો ચાલે છે. અહીં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ગાંધીજી દ્વારા જે ચીંધવામાં આવેલો છે માર્ગ એ અનુસાર ચાલે છે. ખાદીના વસ્ત્રો પહેરે છે અને અહીંની સાફ સફાઈ પણ વિદ્યાર્થીઓ પોતે કરે છે. મહાત્મા ગાંધીના પ્રયાસથી ગુજરાત વિદ્યાપીઠ ખાતે ગુજરાતી ભાષાનો માન્ય સાર્થ જોડણી કોષ પણ તૈયાર કરવામાં આવ્યો છે.